સાબરમતીમાં રહેતા યુવકે બે વર્ષ પહેલા મહેસાણામાં અકસ્માત કર્યો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. જે બાદ યુવક કોર્ટમાં હાજર રહેતો ન હતો અને વળતર પણ ચૂકવતો ન હોવાથી ચાર વ્યક્તિઓ યુવકનું અપહરણ કરીને મહેસાણા લઈ ગયા હતા. જે બાદ યુવકના સંબંધીને એક લાખ આપો અને યુવકને લઈ જાઓ તેમ કહ્યું હતું. ત્યારે આ બાબતની પોલીસને જાણ કરાતા સાબરમતી પોલીસે અલગ અલગ ટીમો બનાવી મહેસાણાના વિરમપુર ગામેથી આરોપીઓને ઝડપી લઈ મોહિત ચૌહાણને બચાવી લીધો હતો. લક્ઝુરિયસ બીએમડબલ્યુ કાર ચોરી કરનાર આરોપીને સરખેજ પોલીસે માણિયા મોરબી નેશનલ હાઈવે પરથી ઝડપી લીધો છે, જેમાં આરોપીએ બીએમડબલ્યુ શોરૂમનો કર્મચારી બનીને કંપનીમાંથી નવી કારની ડિલિવરી કરવા આવેલા ટ્રેલર ચાલક પાસે જઈને ટોણેવ કાર શોરૂમ પર લઈ જવાની છે તેમ કહ્યું હતું. જે બાદ એક કાર પહેલાં મૂકીને આવું છું તેમ કહીને આરોપી સાઠ પોઈન્ટ ચોપન લાખની નવી કાર લઈ ફરાર થઈ ગયો હતો. ત્યારે આ અંગે ટ્રેલર ચાલકે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી ગૌરાંગ ગોસ્વામીને માણિયા મોરબી નેશનલ હાઈવે પરથી ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓની જાણ બહાર એન્જિયોપ્લાસ્ટી કરવાથી બે દર્દીના મોત નીપજ્યા હતા. જે બાદ પોલીસે પાંચ આરોપીઓ સામે ગુનો નોંધી ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરી હતી. જે બાદ પોલીસે આરોપીના સાત દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી હતી. ત્યારે આરોપીના રિમાન્ડ પૂરા થતાં પોલીસે આરોપીની વધુ પૂછપરછ કરવા ફરીથી કોર્ટમાં રજૂ કરીને સાત દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જેમાં કોર્ટે આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીના પચીસ નવેમ્બર સુધી વધુ ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.